સુરત જિલ્લાના ઓલપાડમાં ખેડૂતનો ઊભો ડાંગ પાક પણ કપાઈ રહ્યો છે. હાથીસા ગામના ખેડૂતના ખેતરમાંથી કોઈ ચોર ડાંગરના પાકને કાપી ગયો હતો, તો અગાઉ પણ ભોગ બનનાર આ ખેડૂતની નજીકના અન્ય ખેતરમાંથી ડાંગરની ખામણીઓ કપાઈ હતી. ઓલપાડ તાલુકાના હાથીસા ગામે એક ખેડૂતના ડાંગરના ખેતરમાંથી કોઈ ચોરે ઊભા ડાંગના તૈયાર પાકને 70થી વધુ ખામણીઓના ભાગ વચ્ચેથી કાપી નુકસાન કરવાના પ્રયાસથી અન્ય ખેડૂતો ફફડી ઉઠ્યા છે. જ્યારે થોડા દિવસ પહેલા પણ આ ખેડૂતના ખેતર નજીકમાં અન્ય એક ખેડૂતના ઊભા ડાંગરના પાકમાંથી પણ કોઈ હરામખોર અમુક ભાગ કાપીને લઈ ગયો હતો, પરંતુ તે સમયે પણ ભોગ બનનાર ખેડૂતે પોલીસ ફરિયાદ કરવાનું ટાળતા આ હરામખોરને મોકળું મેદાન મળવાથી ખેડૂતો ભોગ બની રહ્યા છે. હાથીસા ગામે રહેતા ખેડૂત વિપુલભાઈ બળવંતભાઈ પટેલનું ઓલપાડ કરંજ રોડને અડીને સોંદાલખારા દૂધ મંડળીના ગોડાઉન સામે 5 વીઘાનું ખેતર આવેલું છે. આ ખેતરમાં તેમણે ડાંગરનું વાવેતર કરતા હાલમાં ડાંગરના ઊભા તૈયાર પાકમાં કંઠીઓ બેસવાની શરૂઆત થઈ છે. તેથી થોડા દિવસોમાં ડાંગરનો પાક કાપણીની રાહ જોઈ રહ્યો હતો. ગત રવિવાર તારીખ 29ના રોજ વિપુલભાઈએ તેમના ખેતરની મુલાકાત લીધી હતી, ત્યારે જણાવ્યું હતું કે શનિવારની રાત્રિના સમયે તેના ડાંગરના ખેતરમાં કોઈ ચોર ઈસમ ઘૂસી જઈ વચ્ચેના ભાગમાંથી 70થી વધુ ખામણીઓ કાપીને લઈ ગયો છે. જેથી તેમના મુખે આવેલો કોળિયો છીનવતા તેમણે રોડ ઉપર આવેલા સોંદાલા ખારા દૂધ મંડળીના ગોડાઉન ઉપર લગાવેલ સીસીટીવી કેમેરાની ફૂટેજનો રેકોર્ડ ચેક કર્યો હતો, પરંતુ તેમનું ખેતર લોકેશનમાં નહીં જણાતા તેમાં નિષ્ફળતા મળી હતી. જેથી વિપુલભાઈએ રવિવારે બપોર બાદ ઓલપાડ પોલીસ મથક પહોંચી આ મામલે પોલીસની ફરિયાદ અરજી આપેલી છે. જ્યારે ડાંગર પકવતા ખેડૂતોએ માંગ કરી છે કે આ મામલે પોલીસે ગુનો નોંધી નુકસાન કરતા શખ્સને ઝડપી ખેડૂતોને નુકસાનમાંથી બચાવે.
વિપુલભાઈ બળવંતભાઈ પટેલ.
વિપુલભાઈ, શું ઘટના બની છે? આપ ખેડૂત છે, ડાંગરની ખેતી કરતા છે, શું ઘટના બની?
મારા ખેતરમાંથી ભાત કાપીને લઈ ગયા છે ચોરી કરીને.
તો શું લાગી રહ્યું છે? કેવી રીતે કાપીને કોણ લઈ ગયું લાગે?
હવે દાંતાદાથી કાપીને લઈ ગયા છે નીચેથી ઘસીને. 70 જેટલા થુમડા છે, એમાં અડધી ગુણ જેટલું ભાત થાય છે. એમાં મારો 500 રૂપિયાનો ભાવ ગણે તો 1500 રૂપિયાનું ભાત થાય.
કાપી ગયું છે કોઈ ચોરી?
હા, ચોરી સમ કોઈ કાપી ગયું છે.
ક્યારે ઘટના બની હતી?
સાંજના 5 વાગે, શુક્ર શનિવારે.
આજે ક્યારે જોયું તમે આ?
મેં શનિવારે જ જોયું છે, સાંજના 5 વાગે.
કોઈ ફરિયાદ કરી છે આ મામલે?
હા, ફરિયાદ મેં અરજી લખી છે પોલીસ સ્ટેશનમાં.